તો ફાઇનલી ગાઈસ, સેટઅપ આપણો ચડી ગયો છે, છ ડીઓના ચાર ટોપ. તો હે ગાઈસ, હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી, તમે તો બધા મને ઓળખો જ છો. અને અત્યારે મેં આવ્યો છું અહીં નિલેશના ડીજે ગાડી NY Sound, અને હવે આ ચાર ટોપ અહીં મૂકી છે. તો ચાર ટોપ હવે ડીએલ પર મૂકીને ડેમો બેમો કરીએ, તમને બતાવીએ. અને આપણા માણસ હજુ ગયા છે. તો ગાઈસ, આ બાજુ અમારા છ ડીએલ ચડી ગયા છે. ફાઇનલી છ ડીએલ ને ચાર ટોપ ચડી જાય એટલે ડેમો કરી લઈએ. શું પૃથ્વી, શું થયું? હા, તો ગાઈસ, ફાઇનલી છ ડીએલ ચડી ગયા છે. હવે ચાર ટોપ સાયલેન્ટ ઉપર છે, એ બી તમને બતાવી દઉં. આ રહી ચાર ટોપ ગાઈસ. હવે આ ચાર ટોપ બી હવે ડીએલ ઉપર મૂકી દઈએ એટલે ડેમો કરીએ. સેટઅપ નો ડેમો બેમો કરીએ એટલે તમને બતાવીએ vlog માં. આ બાજુ અમારા માણસો થાકી ગયા એટલે પાણી પીવા છે. અને પૃથ્વીભાઈ, પાણી પીશો? કૂદે છે કમેલો. તો ગાઈસ, ચલો હવે સિસ્ટમ બિસ્ટમ લોડ થઈ જાય, ચાર ટોપ ચડી જાય એટલે ડેમો કરીએ, તમને બતાવી આવું. તો હવે અમારા નિલેશભાઈ બેલ્ટ મારશે અને ઉપર પૃથ્વી
હાલા સીધું તો કર,
ઉપર હવે બેલ્ટ આલા છે. તો ગાઈસ, આ બાજુ નિલેશભાઈ બેલ્ટ માર્યો છે, હવે આ બાજુ પૃથ્વી બેલ્ટ મારશે.
બહાર કર લા થોડું.
અને આ બેલ્ટ હપાય મારેલો. ના ના, પૃથ્વી જ માર, થોડોક નોર્મલ જ મારજા કે આવડે મારો બે જણા.
ઉભર ઉભર એ પણ મારો
તો ગાઈસ, હવે આ બાજુ નિલેશ બેલ્ટ મારે છે અને આ બાજુ પૃથ્વી, બંને બાજુ. તો કેવું ગાઈસ, હવે આ છ ડીએલ કઈ હલે ના, કઈ જાય ના અહીંથી આઈસર છોડીને. અને ઉપર ચાર ટોપ, આના પછી ચાર ટોપ લગાવશે. અને આગળથી તમને આઈસર નો લુક બતાવું. આ રીતે આઈસર નો લુક છે ગાઈસ. એનવાય પ્લસ ને અહીંયા એનવાય નો લોગો મારેલો છે અને અહીં જય માં ચામુંડા લખેલું છે, અને ચામુંડાનો સ્પેલિંગ ખોટો લખ્યો છે, મેલડી સદા સહાયતે. અને આ બાજુ અમારા લાલ બંગલામાં પાણી આવ્યું છે, તો પાણી ભરે છે બધા. આ જો ડોલ લઈને નીકળ્યા એનવાય ના ઓનર. અને આ બાજુ નીલિયો બેલ્ટ મારે છે સામાન ડીઓલ ને. આ બાજુ જૂનો સામાન છે. આ બાજુ મોટર ચાલે છે ગાઈસ, કારણ કે પાણી આવ્યું છે એટલે. તો કેવું ગાઈસ, ફાઇનલી છ ડીએલ લોડ થઈ ગયા છે. ટોપ એકલી લગાવવાની છે ઉપર. હું તો નહીં પણ હપો, પૃથ્વી ને નીલિયો ત્રણ જણા કામ કરે છે. એ છોડી છોડી કેમ દીધું?
તને કહું છું
મારે જો કે જનરેટર નો કોન્ટ્રાક્ટ છે.
ખોરી રાખજે એમ કહું છું.
ખોરી રાખીએ, હારો ખોરી રાખીએ.
પાકું
હા હા પાકો.
બોલ ને પછી આવું કઈ ઓર્ડર હું કહું.
અરે પેલપા ખા.
તો ગાઈસ, બે ટોપ ચડી ગઈ છે, બીજી બે ટોપ રહી છે, હવે બી ચડાવી દઈએ.
આમ સાઈડ બહાર કાઢ પેલા પેલા
મને તો એવું લાગે છે કે પૃથ્વી એકલો ચડાવી દેશે. બોલો.
તું જોજે હાલે પગો.
તો ગાઈસ, ચલો બે ટોપ ચડાવી દઈએ, પછી તમને મળીએ. તો ફાઇનલી ગાઈસ, સેટઅપ આપણો ચડી ગયો છે, છ ડીઓના ચાર ટોપ, અને પેલી બાજુ પૃથ્વી રિવર્સ મારે છે આઈસર ને. તો ગાઈસ, પૃથ્વી આઈસર ચલાવે છે. લા ધીરે લા. હા, રમા રમે જવા દે છે. હા હા ચાલશે. તો ગાઈસ, ચલો થોડી વારમાં ડેમો કરીએ વાયરિંગ વાયરિંગ કરીને. તો હવે બેનર ગાઈસ હવે અહીં લગાવી દેવાનું છે, કારણ કે એક ઓર્ડરમાં લોકો ગયા હતા તો કેવું ફાટી જાય એવું હતું, એટલે બેનર બી હવે ફરીથી લગાવી દેશે આ બાજુ. હા હા, હું બેનર લઈ લઈને ફરફર કરે છે, કકડું માર દો.
મૈસા કા માહિતી કાઢો. હા, એ આગળ કાકડું.
તો ગાઈસ, કશું બોલીશ? હાલ ઈ ગયા, બોલતો નહીં.
મૈસા કા સકલ લો.
માર દે લા હેડ.
માને હમે છે આગળ તારે એટલે
માનને હવે.
ના એમ તને
હા, તો ગાઈસ, આ બાજુ બેનર વાગે છે આપણા ડીજે નું, અને આ બાજુ સાડી વાળા કાકા આવ્યા છે, સાડીઓ બતાવે છે. શું પૃથ્વી, સાડી લીધી કે નહીં?
અલ્યા બૈરા લો.
કોના?
લેવાની જો કાકી.
ના ભાઈ, માં નહીં લેવી.
એટલે પેલી હારી લેવી લઈ લે.
તો ગાઈસ, ચલો વાયરિંગ વાયરિંગ કરી લઈએ સેટઅપ નો, પછી ડેમો બેમો કરીએ.
હાય ગાઈસ,
તો ફાઇનલી ગાઈસ, સેટઅપ ચડી ગયું છે, વાયરિંગ પણ થઈ ગયું છે. આ જુઓ, ઉપર હપો બેઠો છે, આ બાજુ નીલ્યો
આ બાજુ પાખો.
અને આ બાજુ પૃથ્વી. તો ગાઈસ, ચલો થોડી વારમાં vlog કન્ટિન્યુ કરીએ, ડેમો બેમો કરીએ, તમને બતાવીએ. એટલે કેવું, થોડી વારમાં હું નાવા જાઉં, હજુ નાવા નથી મેં. આ બધું મિક્સર બી કનેક્ટ કરી દીધું છે. તો ચલો, તો ગાઈસ, ચલો થોડી વારમાં vlog કન્ટિન્યુ કરીએ.
હજુ ચડ્ડો પહેરીને ફરે છે. ચડ્ડો હા તું મારું.
પ્રસ્તુત કરે છે સ્ટુડિયો ઓફ સરકાર પંકજ વણઝારા.
आचार्यों के साथ ऐसा ही लोगों ने दुर्भाव किया होगा। हुँ? इसलिए हमारे देश में फिर ये परिस्थिति का निर्माण ना हो, इसलिए वीर योद्धा बनो। अपने बच्चे बच्चियों को भी महारानी लक्ष्मीबाई, दुर्गावती ऐसा पाठ पढ़ाओ और अपने बच्चों को शिवाजी महाराज जैसा पाठ पढ़ाओ, राम लक्ष्मण की बात पढ़ाओ कि जो राष्ट्र रक्षा, धर्म रक्षा, सभ्यता और संस्कृति रक्षा करे। आपने देखा कुंभ मेला में जो संत स्नान करने जाते हैं तो उन्हें युद्ध लड़ा और धर्म और संस्कृति की रक्षा के लिए, इसलिए राजा महाराजा उनको सम्मान किया कि गुरुजी आप आगे आगे पीछे हम। तो राजा महाराजा नीचे चल के स्नान करते थे, रहो पर अपने धर्म और संस्कृति सनातन रहेगा, राष्ट्र रहेगा तो हम तुम रहेंगे, संत रहेंगे।
સત્કાર સમારંભ.